હમ, શું ન્યા જોવો છો? હે,
હા,
હું જોવો હો અહીંયા?
કાંઈ નથી જોતો હું, કાંઈ નહીં. કબૂતર ઉડતા તા ઈ જોતો તો. હવે જો આ કબૂતર માં ચડ્યું ને એટલે ઈ બારીએ જોતો.
ક્યાં કબૂતર? આમાં કબૂતર તો રોજ અહીંયા આવતા હોય, કબૂતર થોડા જોવાના હોય.
હવે ભાઈ કબૂતર જોતો તો હવે શું છે પણ શું પણ હવે પણ પણ કબૂતર જોતો તો ભાઈ એમાં આવી રીતના હું તું પણ મને ઢેડી લઈ જશ પણ આવી.
આમ હાલો ઘરમાં હાલો. હા, બેહો બેહો અહીંયા.
અરે ભાઈ એલા કબૂતર હવે ન્યા ઉડતા હતા ને બે બાજુ ઓલા ઓલા સામેવાળા બાપાના, ઓલા બાપાના અમે ઓલા બાપાએ જારી નાખી ને એના ઘરમાં કબૂતર કરતા હતા ને, એટલે મેં કીધું આવે ત્યારે કહી દઉં જારી ઉતરી.
અરે બેહો. કયા બાપાના? ત્યાં જાળી નાખી છે, અહીંયા એક કબૂતર ના જાય, ચકલી પણ ના જાય, કબૂતર ક્યાં જાય?
ભલા ભાઈ જો અહીંથી જો,
મારે નથી જોવું. અહીંયા તમે કેટલી વાર ઊભા છો? બે થી ત્રણ વાર બારીએ જોવો છો ને પકડ્યા છે.
એટલે હું આપણે બારી પ્રવેશમાં ઊભું નહીં રહેવાનું અમારે.
ન્યા શું છે? અહીંયા જોવો, અહીંયા જાઓ, માં બારી એવી રીતે જોવો છો.
એટલે ભાઈ કબૂતર જોતો તો ન્યા કાંઈ નથી,
ના, કબૂતર નથી જોતા. બોલો શું છે?
ન્યા હું કાંઈ નથી, ન્યા હું તે જોયું કાંઈ?
આ તો રોજ ઉઠીને ગેલેરીમાં શું હે?
એટલે કબૂતર કબૂ ઉડતા હતા જોતો તો, એટલે મેં લાવ થોડીક વાર હજી હમણાં ઉઠ્યો થોડીક.
કબૂતર તો અહીંયા બે અહીંથી ને દેખાય ને, અહીંયા બેહો તો અહીંથી ને કબૂતર દેખાય છે. તો અહીંયા ગેલેરી છે, કબૂતર જોવા જવાનું?
અરે ન્યા બધા કબૂતરા બાજતા હતા એટલે ઓલા બાપાની જારીમાં ગયું ને એટલે હું જોવા ગયો, બાકી મારે ન્યા હું કાંઈ કામ નથી, ન્યા હું કામ હોય?
મારું માથું દુખે, જી હોય કયો. કોને લફડું હોય તો અહીંયા રોજ ઉઠીને જોવો હો.
પણ તે ક્યાં પણ મારે લફડું હોય, કોને લફડું હોય મારે?
અહીંયા બારી જો ને, દરવાજો અહીંથી ખુલ્લો દેખાય.
હવે કઈ ત્યાં દરવાજો દેખે, ન્યા તને કોઈ દેખાણું પેલા ટાણે?
અહીંયા તે કોઈ ના હોય. હું આવી એટલે કોક અંદર વયું ગયું. અહીંયા દરવાજો ખુલ્લો હોય એટલે કોક હોય ને હોય.
હવે ન્યા કોઈ નથી. હવે તાર તને એક તો માથું દુખે ને એમાં તારો મગજ ફરી ગયો, બીજું કાંઈ નથી બાપા.
હમ.
હવે આ કાંઈક તો આ તું ટીવી જોઈ છે ને તારો મગજ ફરી જાય આખો.
શું નથી નથી તમે સીઆઈડી નથી જોતા?
હું સીઆઈડી તું જે ટીવી જોતી હતી એટલે હું આ ઊભો રહી ગયો. મેં હવે એને સિરિયલ જોવી તો હું થોડીક વાર આ ઊભો રહું, પણ કાંઈ નથી.
ના, જી હોય મને સાચે સાચું કયો. હું મારી
શું સાચું કહું, મારે કાંઈ હે જ નહીં તો શું કહું તને?
હમણાં હું મારી મીનુની સ્કૂલેથી આવી ને હું અહીંથી વહી જઈશ
ક્યાં શું વહી જાય વહી જાય શેની પણ મારે ન્યા હું હે તાર મમ્મીને ઘરે?
મમ્મીના ઘરે. બસ
મારે કાંઈ હે જ નહીં. હું ન્યા તું ક્યાં જોઈ ગયા તું તે મને કોઈ?
આ દરવાજો નથી દેખાતો? હામો જો ખુલ્લો રહ્યો, જો જો ખુલ્લો રહ્યો જો.
પણ ન્યા હવે કોઈ રહેતું જ નથી, બાયણું ખુલ્લું ને ખુલ્લું જોતો ખરો પેલા તું શું જોયા વગર.
ઈ હું અહીંયા સામે બેઠી ને એટલે કોક અંદર વયું ગયું હતું કોક ન્યા, એટલે તો જ તમે અહીંયા ઊભા હોય.
હવે આ તો તો કાલથી ઊભું રહેવાનું બંધ. હાલો ન્યા બસ, બરોબર.
હા બસ.
આજથી છેલ્લી વાર ઊભો રહી લીધો બરોબર, હવે આજથી ન્યા ઊભા રહીએ બંધ.
અને હું જોઈ ગઈ તો, હું અહીંયા ઊભા રહી તો તમે ઊભા હશો, હું જોઈ ગઈ તો
કોણ તો હામેણી લઈ લેવાની આપણે, જો ન્યા જ રાખીએ. તમે હામેણી મારો જ છો, નથી મારતા મને?
હા અહીંયા કે ઈ ઓલી બારમાં અને આ બારી હું જોઈ ગઈ ને એટલે મજા નહીં આવે.
લે એટલે એમાં હું પણ ઊભું પણ ઊભું રહેવામાં શું થઈ ગયું એમ તને કહું હું.
આ છેલ્લી પહેલી વાર જવા દઉં, હું જોઈ ગઈ ને તો પછી પણ રોજ રોજ થોડો હોય.
રજા હતી તો તું ટીવી જોતો, ઊભો રહી ગયો થોડીક વાર. મેં કીધું થોડીક વાર બહારની હવા ખાઈ લઉં, બરોબર?
બહારની હવે આ દરવાજો ખોલો એટલે મસ્ત પવન આવે.
હવે હું ઊભી રહું, હું અંદર રૂમમાં હુઈ જાઉં, બાયણું કે તાર જોવું હે તને એમ હોય કે આ ડોકા કાઢે.
હું ટીવી જ જોઉં છું.
અરે હું રહ્યો જાઉં ઘરમાં, વયો જાઉં.
હા, તો જાઓ, હુઈ જાઓ. કોક દી એવું જ વિચારે કે હાલ આજ આખો દી ઘરે ને તો આરામ કરું, હુઈ જાઉં. કોક એવું હોય, આખો દી તો હુવા ના મળતું હોય, કામે ગયા હોય તો.
હવે હમણાં ઉઠ્યો, હવે ઉઠીને ચા પીધો. મેં થોડીક વાર તું ટીવી જોવો તો હું ફાંકી ખાઈને ત્યાં ઊભો રહ્યો, તો ત્યાં તો તે આ બધું માથાકૂટું ચાલુ કરી.
ક્યારે ઉઠ્યા?
બુધવાર હતો તોય તારે પણ બાંધવા તો જોઈએ જો બુધવારે, એ તો જોઈ લીધું હો ભાઈ.
હા, બુધવાર હતો તો બુધવારે વાંચવા તો જોઈએ તો ઘરે રહેવાય જ નહીં.
આવતા બુધવારથી ઘરે નહીં રહો, હવે નીચે બધે રખડીશ.
હા હા, જાઓ, હુઈ જાઓ.
હાલ હું હુઈ જાઉં હવે.
હા, બારી કઈ જોવા જ નથી, દરવાજો બંધ કરીને હો.
હવે પણ
દરવાજો ખુલ્લો, પડદો આમ પોરો કરી નાખો, બારી બંધ ને પડદો આમ કરી નાખો એટલે અંધારું થઈ જાય. દરવાજો બંધ નથી કરવાનો.
મને મને અંધારામાં નીંદર નો આવ્યો.
ટીવી ધીમું જ છે.
બધા ધીમી ધીમું રાખ, તું બંધ કરી દે, મને અંધારામાં નીંદર નો આવે.
ના, દરવાજો બંધ નથી કરવાનો, પડદો આમ કરી નાખો પડદો.
તું આઈ નો તું ભાઈ, તું ટીવી જો ને ભાઈ.
ટીવી જો, ટીવી જો. હે ભગવાન.